તો કચ્છના માધાપરમાં પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ઘનશ્યામ મહારાજની પંચોતેરમાં વર્ષે પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. મણિનગર ગાદી સંસ્થાન દ્વારા આયોજન કરાયું. કથા પારાયણ પ્રસંગે દેશ વિદેશના ભાવિકો હાજર રહ્યા. મણિનગર સંસ્થાન મંદિરના સંતો ઉપસ્થિત રહ્યા. ભક્તિના માર્ગે આગળ વધવા સંતોએ આહવાન કર્યું છે.
સ્વામિનારાયણ ભગવાનના ભગતથી કહેવામાં આવ્યું છે કે ધર્મની સાથે સમાજ સેવા પણ એટલી જ અગત્યની છે. તો ધર્મમાં જે ભાઈઓ આકર્ષિત થઈને અહીંયા ધર્મમાં લાભ લેવા આવે છે, તેઓ પ્રેરાઈ અને સમાજ સેવા પણ કરે છે. અને આજે આપણે નિહાળી હશે કે દાનની સરવાણી બધા ક્ષેત્રોમાં, મેડિકલ ક્ષેત્રે, એજ્યુકેશન ક્ષેત્ર અને પર્યાવરણ ક્ષેત્રે આજે દાનની સરવાણી થઈ હતી.
માધાપુર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનો આજે શુભારંભ થયો છે, પ્રારંભ થયો છે અને આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને એમની અનુજ્ઞાથી જ્યાં જ્યાં મંદિરો છે ત્યાંથી, એટલે કે માઉન્ટ આબુ છે, દિલ્હી છે, મુંબઈ છે, વડોદરા, કડી, પંચમહાલ વગેરેથી મોટી સંખ્યામાં પૂજનીય સંતો પધાર્યા છે આ મહોત્સવનો લાભ લેવા માટે.